હાઇગેન્સના સિદ્ધાંતની મદદથી પ્રકાશનું પરાવર્તન. આકૃતિમાં એક સમતલ તરંગ અગ્ર પી ક્યુ દર્શાવેલું છે. આ પી ક્યુ છે. સપાટી એ અને બી એવી રીતે પીક્યુ એના પર આપાત થાય છે કે ટી બરાબર ઝીરો સમયે તરંગ પર અગ્ર પરનું બિંદુ જે પી છે એ અહીંયા ઘડી સપાટી એ બી ને સ્પર્શે છે. એટલે કે ટી બરાબર ઝીરો સમયે બિંદુ પી ગૌણ ગોળાકાર તરંગો આ રીતે ઉત્પન્ન કરે છે, જે અહીંયા દર્શાવેલા છે. એટલે કે પી જે છે એ આ રીતે ગોળાકાર તરંગો ઉત્પન્ન કરે છે. જેમ જેમ સમય પસાર થતો જશે તેમ તેમ પી અને ક્યુ ની વચ્ચેના બિંદુઓ જે છે, ધારો કે અહીંયા બિંદુ ટી છે, એ ટી પણ સમય પસાર થવાની સાથે સાથે પોતાનામાંથી ગોળાકાર તરંગ અગ્રનું ઉત્સર્જન કરશે. અહીંયા બિંદુ ટી વન છે તો એ પણ પોતાનામાંથી ગોળાકાર તરંગ અગ્રનું આ રીતે ઉત્સર્જન કરે છે. એટલે કે વારાફરતી ગૌણ તરંગોનું ઉત્સર્જન કરવાનું શરૂ કરે છે. ધારો કે બિંદુ ક્યુ જે છે એ સપાટી એબી ને સ્પર્શે છે, ત્યારે બિંદુ આર જે છે એ ગૌણ તરંગોનું ઉત્સર્જન કરવાનું શરૂ કરે છે. આ સમય દરમિયાન પી એ ઉત્સર્જેલો ગૌણ તરંગ અગ્ર વીટી જેટલા અંતર સુધી, અહીંયાથી પહેલા નાનો હતો, ફરી પાછો એનાથી મોટો થયો, મોટો થયો, એટલે જ્યારે ક્યુ અહીંયા આર બિંદુને સ્પર્શશે ત્યાં સુધીમાં આ જે બિંદુ પી છે એનો જે તરંગ અગ્ર છે એ અહીંયા ઘડી આ રીતે દર્શાવ્યા પ્રમાણે મોટો થઈ ગયો છે. એટલે કે વીટી જેટલું અંતર એને અહીંયાથી આટલે સુધીનું વીટી જેટલું અંતર કાપી લીધું છે, જ્યાં વી એ માધ્યમમાં પ્રકાશના ની ઝડપ દર્શાવે છે અને અનુરૂપ તરંગ અગ્રની આકૃતિમાં અહીંયા દર્શાવેલું છે. આવા બિંદુ ટી છે એમાંથી પણ એને તરંગ અગ્ર પહેલા નાનું હશે, પછી એનાથી મોટું થયું, પછી એનાથી મોટું થઈને એને આટલું અંતર કાપ્યું. એ જ રીતે ટી વન માટે પણ પહેલા નાનું, પછી એનાથી મોટું, પછી એનાથી મોટું થઈ અને એને આટલું અંતર કાપ્યું. આવા ગોળાકાર તરંગોને સ્પર્શતો એક સામાન્ય સ્પર્શક ટી બરાબર કોઈ ટી સમયે જો દોરવામાં આવે તો આપણને નવું તરંગ અગ્ર મળે છે. જેમ કે આ જે તરંગ અગ્રો છે એને સ્પર્શતો આ રીતે હું સ્પર્શક દોરું તો આપણને અહીંયા દર્શાવ્યા અનુસાર એક નવું તરંગ અગ્ર મળી જાય છે. આપાત અને પરાવર્તિત તરંગ અગ્રો પરાવર્તક સપાટી એબી છે એની સાથે આપાત તરંગ અગ્રએ જે બનાવેલો ખૂણો છે એને કહેવાય આઈ, અને પરાવર્તિત તરંગ અગ્ર અહીંથી પરાવર્તન થશે એને બનાવેલો જે ખૂણો છે એને કીધો મેં આર. તો ત્રિકોણ પી એસ આર અને ત્રિકોણ પી ક્યુ આર. અહીં પી એસ આર જે છે એ આ રીતે છે, પી અહીંયા આર અને અહીંયા એસ, અને પી ક્યુ આર જે છે એ આ રીતે છે. એમાં બંનેમાં જે પીઆર બાજુ છે એ કોમન છે, એક જ છે. આથી આ બંનેની સામેનો જે ખૂણો છે એ પણ સમાન થશે કે ખૂણો પી એસ આર જે છે એ, એટલે પીઆર ની સામેનો બાજુનો ખૂણો પી એસ આર અને પીઆર ની બીજી સામેનો બાજુનો ખૂણો પી ક્યુ આર, એટલે કે ખૂણો પી એસ આર બરાબર ખૂણો પી ક્યુ આર. બંને જે છે એ સરખા છે. જેમ અહીંયા પહેલા દર્શાવ્યું હતું એ જે ખૂણો છે અહીંયા ઘડી પાઈ બાય ટુ, આથી બરાબર પાઈ બાય ટુ આપણને મળે છે. પી થી એસ સુધીનું જે અંતર છે, જો એની ઝડપ વી હશે અને એને લાગતો સમયગાળો ટી હશે, તો પીએસ બરાબર વેગ ગુણ્યા, એટલે કે એની ઝડપ ગુણ્યા એનો સમય વીટી. એ જ રીતે પી ક્યુ થી આર આવવા માટે પણ એને વીટી જેટલો સમય લીધો હશે, બરાબર ક્યુ આર. આમ આપાત અને પરાવર્તિત તરંગો એક જ માધ્યમમાં વી જેટલી ઝડપથી જ ગતિ કરે છે. જેટલો સમયગાળો પી ને એસ, પી થી એસ તરફ જવામાં લાગે છે એટલો જ સમય ક્યુ થી આર તરફ આવવામાં લાગે છે, કારણ કે એની ઝડપ દરેકે દરેકમાં એક માધ્યમની અંદર એની કોઈ પણ એક માધ્યમમાં એની ઝડપ સમાન હશે. અહીં જોઈ શકાય છે કે ત્રિકોણ પી એસ આર અને ત્રિકોણ પી ક્યુ આર જે છે એ સમરૂપ ત્રિકોણો છે. આથી ખૂણો ક્યુ પી આર બરાબર ખૂણો S P S R P, એટલે કે આ ખૂણો અને આ ખૂણો પણ સમાન હશે, સમરૂપ ત્રિકોણો છે. આથી આ જે ખૂણો હતો એ હતો પરાવર્તિત કોણ આર અને આ જે ખૂણો હતો એ આપાત કોણ આઈ. આથી આપાત કોણ આઈ બરાબર પરાવર્તિત કોણ આર આપણને મળે છે. અને પરાવર્તનનો નિયમ કે આપાત કોણ અને પરાવર્તન કોણ સમાન હોય છે તે હાઇગેન્સના સિદ્ધાંતની મદદથી પણ સાબિત કરી શકાય છે. હાઇગેન્સના સિદ્ધાંતની મદદથી પ્રકાશનું વક્રીભવન. અહીં આકૃતિમાં એન વન જેટલો વક્રીભવનાંક ધરાવતા માધ્યમમાંથી એન ટુ જેટલો વક્રીભવનાંક ધરાવતા પારદર્શક માધ્યમ પર એક આપાત થતું સમતલ જે છે, સમતલ તરંગ અગ્ર પી ક્યુ ને ધ્યાનમાં લો. અહીં માધ્યમ બે માં પારગમન પામતા તરંગ અગ્રોને પણ આપણે ધ્યાનમાં લઈશું. અહીં ધારો કે ટી બરાબર ઝીરો સમયે બિંદુ પી જે છે એ બે માધ્યમને છૂટી પાડતી સપાટી જે અહીંયા દર્શાવેલી છે એ સપાટી પર બિંદુ પી આપાત થયું. હવે આ જે બિંદુ પી છે એ ટી બરાબર ઝીરો સમયે ત્યાં આપાત થઈ અને પોતાનામાંથી ગૌણ તરંગોનું આ રીતે ઉત્સર્જન કરવાનું શરૂ કરે છે. આ જે તરંગ છે, પહેલા માધ્યમમાં એની ઝડપ હતી વી વન અને બીજું માધ્યમ જેમાં એ દાખલ થયું એમાં એની ઝડપ થઈ ગઈ વી ટુ. તો એ ટી બરાબર ઝીરો સમયે અહીંયા ઘડી આપાત થયું અને કોઈ ટી બરાબર ટી સમયે એને કાપેલું જે અંતર છે એ વી ટુ ગુણ્યા ટી જેટલું થશે, કારણ કે ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય, તો અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય થશે. આથી વી ટુ ગુણ્યા ટી એની બીજા માધ્યમમાં કાપેલું અંતર જે છે એ ટી સમય બાદ વી ટુ ગુણ્યા ટી થઈ અને આ રીતે એક તરંગ અગ્ર ઉત્પન્ન કરશે. હવે ક્યુ બિંદુમાંથી ઉત્પન્ન થતું જે તરંગ અગ્ર છે એ પહેલા જ માધ્યમની અંદર પહેલા ટી બરાબર ઝીરો સમયે ક્યુ બિંદુ અહીંયા હતું. હવે ટી બરાબર કોઈ ટી સમયને અંતે જે ક્યુ બિંદુ છે એ પોતાનામાંથી ગૌણ તરંગોનું આ રીતે ઉત્સર્જન કરી અને બિંદુ આર વી ટુ ટી જેટલું વી વન ટી, કારણ કે પહેલામાં એની ઝડપ વી વન છે, તો વી વન ટી જેટલું અંતર કાપીને બિંદુ આર સુધી પહોંચી ગયું. એ જ રીતે વચ્ચેનો કોઈ કણ હતો ટી, એ પોતાનામાંથી ગૌણ તરંગોનું ઉત્સર્જન કરી અને ટી બરાબર ટી સમયે તેનું તરંગ અગ્ર આ રીતે આપણને મળે, તેનામાંથી ઉત્સર્જાતું તરંગ આપણને આ રીતે મળે છે. હવે આ જે તરંગ અગ્ર છે એને પરિસ્પર્શતું એક પૃષ્ઠ દોરવામાં આવે તો એ જે પૃષ્ઠ છે એ આપણને અહીંયા ટી માંથી નીકળતું તરંગ, એ જે પૃષ્ઠ છે એ આપણને આ રીતે મળે છે. અહીં આકૃતિમાં પીએસ જે અંતર છે એ અંતર વી ટુ ટી જેટલું છે અને ક્યુ થી આર નું જે અંતર છે એ વી વન ટી જેટલું છે. તો અહીં આપાત કોણ જે છે એ આઈ છે અને વક્રીભૂત કોણ આર છે. તો સાઈન આઈ બરાબર સામેની બાજુ જે હોય એના છેદમાં કર્ણ, સામેની બાજુ ક્યુ આર છે અને અહીંયા નેવું ડિગ્રી અહીંયા બને છે, તો કર્ણ આ થયો પી આર છેદમાં પી આર. ક્યુ આર એટલે વી વન ટી ના છેદમાં પી આર થશે. એ જ રીતે જે બીજો ત્રિકોણ, નીચેનો ત્રિકોણ રચાયો, ત્રિકોણ પી એસ આર, પી એસ અને આર. એ ત્રિકોણની અંદર હું સાઇન આર લઉં, વક્રીભૂત કોણ, તો એ સામેની બાજુ આ જે છે આર, એની સામેની બાજુ થશે પી એસ ના છેદમાં કર્ણ તો સરખો પી આર. આથી આ છે વી ટુ ટી ના છેદમાં પી આર. બંનેનો ગુણોત્તર લઈએ. બંનેનો ગુણોત્તર લેતા સાઇન આઈ ના છેદમાં સાઇન આર બરાબર વી વન ટી ના છેદમાં V two, T T T cancel, V one ના છેદમાં વી ટુ. આપણે જાણીએ કે વેગ વી વન ના છેદમાં વી ટુ બરાબર માધ્યમ એકની સાપેક્ષે માધ્યમ બે નો વક્રી ભવનાંક એન ટુ વન બરાબર એન ટુ ના છેદમાં એન વન. અહીંયા આપણે એન ટુ ના છેદમાં એન વન મૂકી દઈએ તો સાઇન આઈ ના છેદમાં સાઇન આર, સાઇન આઈ ના છેદમાં સાઇન આર બરાબર એન ટુ ના છેદમાં એન વન. એન વન આની સાથે સામેની બાજુ ગુણાશે તો એન વન સાઇન આઈ બરાબર એન ટુ સાઇન આર, જેને સ્નેલનો નિયમ કહેવામાં આવે છે. આમ સ્નેલનો નિયમ એ હાઇગેન્સના સિદ્ધાંતની મદદથી પણ આપણે સાબિત કરી શકીએ છીએ.